Project pravrutti book dhoran 8, પાના નંબર 30 પરની પ્રોજેક્ટ પ્રવૃત્તિ 11, સમાચાર. તમારી શાળા કે ઘરે છાપું એટલે કે વર્તમાનપત્ર આવતું જ હશે, જે તમે વાંચતા પણ હશો. વર્તમાનપત્રોમાં રાજ્યના જિલ્લાઓમાં રોજે રોજની ઘટનાઓ, દુર્ઘટનાઓ, અકસ્માત, મૃત્યુ, જન્મદિન, સરકારની યોજનાઓ, તહેવારોની ઉજવણી જેવા વિવિધ કાર્યક્રમના અહેવાલ અને અન્ય જાહેરાતો આવતી હોય છે. અહીં આપેલ જગ્યામાં તમારે જૂના છાપામાંથી સમાચાર કાપીને આપેલ જગ્યામાં લગાવવાના છે. છાપાના આ સમાચારની માત્ર હેડલાઇન જ લગાવવાની છે, પૂરા સમાચારની વિગત કાપીને લગાવવાની નથી. જે વર્તમાનપત્રનો ઉપયોગ કર્યો હોય અને જે તારીખના સમાચાર તમે પસંદ કર્યા હોય તે વિગતો પણ તેની નીચે નોંધવાની છે. સરસ પ્રવૃત્તિ આપી છે, આપણે કરીએ આ પ્રવૃત્તિ. સૌથી પહેલી હેડલાઇન છે, એકદમ વ્યવસ્થિત રીતે એનું કટિંગ કરવાનું છે અને પછી આપણે એને લગાવવાની છે. અને સાથે સાથે જે તારીખ હોય અને કયું સમાચાર પત્ર છે તે પણ આપણે કહેવાનું છે. માત્ર આપણને હેડલાઇન લગાવવાનું કહ્યું છે, આખી માહિતી ચોંટાડવાની નથી. દિવ્ય ભાસ્કર એટલે કે સૌરાષ્ટ્ર સમાચારમાં આવેલું કટિંગ છે, તેથી લખીએ સૌરાષ્ટ્ર સમાચાર, કૌંસમાં લખીએ દિવ્ય ભાસ્કર. ઓલિમ્પિક ગેમ શરૂ છે અને ઓલિમ્પિક ગેમમાં મનુએ 10 મીટર શૂટિંગમાં કાંસ્ય ચંદ્રક મેળવ્યો, એની હેડલાઇન આવી હતી. કઈ તારીખ હતી એ લખીએ, 29 જુલાઈ 2024 અને સોમવારે, એટલે કે ગઈકાલે જ. હવે બીજું કટિંગ લગાવીએ.
માત્ર હેડલાઇન લગાવી છે. આ પણ સૌરાષ્ટ્ર સમાચારમાં જ આવેલી. સૌરાષ્ટ્ર, અક્ષર ચલાવી લેજો, સમાચાર, દિવ્ય ભાસ્કર. જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદીઓએ, ન સારું કહેવાય પણ છતાં કહેવું પડે, ઘૂસણખોરી કરી રહેલા પાકિસ્તાનીઓને ભારતીય જવાનોએ ખદેડ્યા, એક ઠાર અને બે ભાગી ગયા. આપણા ભારતીય જવાનોએ જમ્મુ કાશ્મીરની સરહદ ઉપર જે ઘૂસણખોરી કરી રહેલા પાકિસ્તાનીઓ હતા એમાં ત્રણ હતા, એમાંથી એકને મારી નાખ્યો અને બે છે એ ભાગી ગયા. એટલે જવાનોએ સારું કામ કર્યું એમ ટૂંકમાં આવી હેડલાઇન હતી. કઈ તારીખ હતી? 28 જુલાઈ 2024 અને રવિવાર. ત્રીજું કટિંગ પણ સૌરાષ્ટ્ર સમાચારનું જ છે. સૌરાષ્ટ્ર સમાચાર. હવે હું દિવ્ય ભાસ્કર નથી લખતી. હમણાં આપણે ઓલિમ્પિકનું પરિણામ જોયું, તો ઓલિમ્પિક શરૂ થઈ હોય ત્યારની હેડલાઇન છે. હું ઉતરતા ક્રમમાં લખું છું એટલે હવે આવ્યું. પેરિસ ઓલિમ્પિક શરૂ. કઈ તારીખ છે? 27 જુલાઈ 2024 અને શનિવાર. પછીનું ચોથું કટિંગ, સૌરાષ્ટ્ર સમાચાર. શક્ય હોય એટલા નાના કટિંગ લેવા પ્રયત્ન કર્યો છે, એટલે આડી અવળી તારીખ છે, થોડી જગ્યા ઓછી અને હેડલાઇન તો બધી નાની ન હોય, મોટી હોય, એટલે નાની હેડલાઇન હોય એ પસંદ કરી છે. ચોથી હેડલાઇન હતી બજેટ. બજેટ બહાર પડ્યું હતું એ છે.
24 જુલાઈ 2024 અને બુધવાર. બજેટ બહાર પડ્યું હતું એ કટિંગ લગાડ્યું છે. અને પાંચમું પણ સૌરાષ્ટ્ર સમાચાર તે મારા ઘરે સૌરાષ્ટ્ર જ આવે છે. સૌરાષ્ટ્ર સમાચાર. તમે જે છાપાનું કટિંગ લ્યો એનું નામ તમારે લખવાનું છે. પોરબંદરમાં ખૂબ વરસાદ પડ્યો અને પોરબંદરને પૂરબંદર કહીને બોલાવ્યું હતું. 24 કલાકમાં 20 ઇંચ વરસાદ પડી ગયો હતો. આ હેડલાઇન હતી. કઈ તારીખે? 20 જુલાઈ 2024 અને શનિવાર. આવી રીતે તમારે તમારા ઘરે જે છાપું આવતું હોય એમાંથી તમારે હેડલાઇનની કટિંગ કરવાની છે અને તારીખ વાર સહિત એને ચોંટાડીને તૈયાર કરવાનું છે. સરસ પ્રવૃત્તિ છે.